એવું લાગ્યું કે અમારું બજાર
તમારા હાટું બજાર વિસનગર એટલે તો યાર વાત જ ના થાય વિસનગરની તો.
આ વિસનગરમાં ડંકો વાગે છે, ડંકો કો.
વિસનગર ખરું યાર, તમારા હાટું બજારમાં યાર મજા આવી ગઈ એમ, બહુ મજા આવી ગઈ ફરવા.
ફરવાની કેવી મજા આવી? સવારે આઠ વાગ્યા તમે લઈ જાઓ તમે, કેટલા વાગ્યા અત્યારે?
તમે તો આખો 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 દારો નીકળી ગયો કયો.
વાહન પાસે મજા જ આવી જાય તમારે ફરવામાં.
આવો તો પેલા પેલા ભાઈઓ ને તમારા હાટું ભોણા ના લઈ ગયા. હા, ખૂણો ના રહ્યો બધા યાર.
એ તો આખા બજારમાં ધમાલ કરાવો, આખા બજારમાં ધમાલ કરાવો, તમને ખબર નહીં.
હા, ખણા ના રહ્યો તે રહ્યા. તમારો ભોણો રહ્યો ને એ ખૂણો રહ્યો એવો નહીં યાર.
અને મારા મારા ખભા બેહીને ફેરવો પડો તેને કહો,
હા, એ એ થોત મગનજી આજ
આજ મારું મોત થઈ ગયું, તેને હંગાત લઈ ગયા હોત તો.
તમારા હાટુ પાછા આજ કહે કે આજ તો હવારોના હગા લઈને ગયા છે તે હો હોજ પાડી.
એ તો જે કેવું કોઈ આપણે વાપરી લેવાનું.
અરે આ મગનજી પેલો ભોણો પાછો લુગડો લુગડો કઈ રહ્યા છે.
હા હા, એ વાત તારી સાચી છે. કાલનું એનો કીધેલું છે મેં કે લુગો લઈ આલે તને હું,
તમે કાલ નતા કહેતા ભાઈ આજ તાન દોધ જ કરશે તમારા અંગાત જોજો તાન.
એ તો થોડો લાડ કરી લે હતા. બીજું હું કહું?
એટલે થોડો થોડો પોલાઈ દેવાનો હોય.
જગા તા માહુ તો હવારોનું પેલું રાયમન ને લઈને જ્યું છે, હજી વળ્યું નહીં.
બોલો
હે તાને આપણે કઈ બે રહ્યા છે મહારાજના મંદિર આગળ?
હજી વળ્યા નહીં,
હે તને લઈ જવા લુગડો લેવા કહેતા તો લઈ ગયા.
હવાના બે રે વાટ જોઈ ના લઈ ગયા.
નવરી લુખવાડ છે પણ લઈ જતા તને. હે લુખવાડ છે કે નહીં?
એ બે બે લુખવાડ જ છી કે લુખવાડ જ છી તન.
હે અમે શોખ શોખ રખડતું રખડતું આવતું છે.
એ પેલી બાજ પેલી પેલી બીજે લઈને આવ્યો એ લુખવાડ.
બીજું એવું છે. રાતે તું જોયું તું કળી છાપ ખાલી કરી હતી.
આપણા ખાવાનું તો રાખીને શીરો બધો સાફ કરી નતા ગયા
હજી તો એરા રહુપા દસ દાડા રહેવાના.
તો આપણે ભિખારી કરશે
એવું ના કહેવાય લે તમા હો.
તો ભિખારી તો ભિખારી જ કરશે તન.
હમણાં આવું પાવ બોલતો ના
હું તો લુગડો નહીં લાવી, હું તો બગડે.
બા. આજ તો ગોટા બનાવવાની હોય, ગોટાને કઢી ખવડાવવાની.
ઈવન ના કાકા ખવડાવવાનું કશું કોઈ.
ના લે ખવડાવી પડે. તાર માહો નહીં?
ઈવન તો પેલા બટાકો ખવડાવી દેવાનો, બટાકો જ ખવડાવી દેવાનો,
હા તું એ ભણો યાર મહા જેવો છે.
બટાકો જ ખવડાવવાનું, બીજું બીજું કશું ખવડાવવાનું જ નહીં.
બીજું કે છે? અને હજી હજી વળ્યા નહીં, બોલો, હજી વળ્યા નહીં, હજી વળ્યા નહીં. ચીકર છેટલે રહ્યા.
વાટ વાટ જોઈ જોઈને થાક્યા, વાટ જોઈ જોઈને થાક્યા બે જણ.
હે આપણે હવાના યુવાન મોકલ્યા છે લગભગ ચાર પાંચ વાગ્યાના વાટ જોઈને બેહ્યા છીએ આપણે. પછી હલ્યા છીએ. સાચું બોલજે. હે હે
હા લે જ નહીં લગી હોય છે એના હોય બેહી રહીએ.
હાડો,
હે
હવે આયા જો તમે
હગો
લુખવાડ બોલ્યું ચોકથી.
લુખવાડ આવી,
બેઠા છે ને હગો તો
હે અલ્યા આયો તારો માહો આયો.
હવે આવી લુખવાડ,
તમે કેમ એકલા એકલા મંદિર આગળ બેહી રહ્યા છો?
તાર અમે તો અમે તો આ બે જગો બે
હે બાપા, હવે રાત લાગશે.
હવે લુખવાડ આવી.
રાયમલજી તો આખું વિસનગર ફરીને આયા કો.
આખું બજાર ફેવર્યા,
હે
મન તો મગનજી મગનજી લઈ ગયા આજ તો બજારમાં યાર.
અમાર ભાઈ અમારા હાડુની વાત ના થાય ભાઈ.
આખું બજાર ફેવર્યું,
અમારું હાડું એટલે યાર તો બધા ફેર્યા ના ફેર્યા?
આખા બજારમાં ફેવર્યા મને બધા
ત્રણ ટાવર લઈ ગયા તા.
બધા લઈ ગયો તો હું,
હે
બધા
બધા ફેવર્યા હતું.
બતાવી દઉં.
ડોસાભાઈ બાગમાં ફેવર્યા ઈવન તાન
હે કસોલી આ તો
અમારે તો બધા રહી ગયા.
મન ના લઈ ગયા તા?
બંધ થાક તું.
એટલે આ આ તમારા હગાન ભણો તો
ભણો તો મારો ભણો જ છે, તમે કહું છો.
મારા લુગડો લાયક નહીં તમે મારા મળતા.
પણ તું હવારે તને ઉગતો છો ને આવી ગયો તું નતો હોય.
હું તો વાયકણ જ રહ્યો તો ચોય નતો ગયો.
તને ખોળે યાર, અમે બે જણા તો.
મારા લુગડો જોવી મહા, બીજું કશું ના.
ભલે તને ખોર્યો ભણા, તું નતો હોય કણ.
મારે મારે બીજું કશું ના જોઈ, મારા લુગડો જોવી.
હવારે કે નહીં જવું પડે તને?
એટલે અમે
મને પાંચસો રૂપિયા લીધો.
હું લેવા હવારે નહીં જવું પડે? હું
અત્યારે કા
હું વાયકણ જ હતો.
કેવું
મગનજી વાત સાચી છે યાર.
આ લુખવાડ ના લઈ ગયા.
લે આ મગનજી જોજે યાર.
લુફાર છે, મહેમાન છે, મારા હંગાત આયેલા છે મહેમાન.
આ લુખવાડ તો લુખવાડ જ છે. આ લુખવાડ ના લઈ ગયા, મન ના લઈ ગયા, તમને જોડાયું?
જોર આવ્યું તું મને હો.
આ મગ મગનજી,
હવારે જોતો ને આવી ગયો છે.
લે હું થયું મગજી, હું થયું મગજી?
લે આ હગા તમારો ભણો
અરે કાકા, મને લઈને આવજે ને.
અરે
હા
આ લુખવાડ ના લઈને ગયા.
હવારે ને આવી ગયો તું.
લ્યા બે લભરાયો હમણાં.
હગા કો સમજાવો, હગા કો સમજાવો.
હવારે તો ને આવી ગયો તો આડું.
હગો છે
હવારે તો ને આવી ગયો તારે.
કાકા
તું હવામાં ચોકન જતો, ચોકન જતો.
કાકા હું તો એકણ જ ચોય નતો ગયો.
પેલા તીતા કાકા નીકળ ના આવી જતો ને પાછો વાટ જોયો તારમાં આવ્યો.
હા અમે તો
એ તો તીતો કાકો બોલાવતો હતો એટલે જ હતો.
કલાક બેહી રહ્યો તારી વાટ જોઈને હું આઈકન ને આઈકન.
કલાક બે કલાક બે રહ્યા પછી દવા વાગતા જોય કે ના જોય?
પછી કહો અરે કો મારે જવું જ છે, હાલ બજાર ફરવું છે.
અલ્યા ઓવન વિનગર ડોસાભાઈ બાગ ને ત્રણ ટાવર ને બધું બતાવીને આયા.
એ તો
પણ આ લુખાન તો લઈ જવાનો આવતો, મને તો લઈ જવાનો.
લે આ આવું ના ચાલે હો મગનજી
અલ્યા તું તું
હવે હવે
યાર.
બોલતા બોલતા શીખું છું ને માર્યો પછી.
તારે લુગડો ચાલ લાવીએ એટલે ખબર હે? આ દસ દાડા હું રહીને જવું અને બીજી વખત આવે એટલે હું લેતા આયે,
હા
હા એ એ તો તાર મહાન ખબર ના પડે કે મારો ભોણો છે કે મારા લુગડો લઈ જવા પડે, ટેટા લઈ જવા પડે.
લેખું વાળાથી લેતા આયે. જો હવે લેખું વાળા લુગડો મસ્ત મસ્ત મરું છે કે
તો તારે તમને કીધું તું તારે
હું તારા માટે પિક્ચર લેખું વાળાથી લુગડો લેતા આયે બસ.
આ લુખવાન ના લઈ ગયા, મને ના લઈ ગયા.
લે આ મગનજી,
લે આ એવું ના કહેવાય, મારા મહેમાન થી ભણા તું તો ચમ સમજતો નહીં યાર.
મારા લુગડો જોવી જો, હાલ ના હાલ મારા લુગડો જોવી જો,
મગનજી કદી જિંદગીમાં ના આવે કણો.
પગ પસારવા ના હોય મો.
મારા લુગડો જોવી, બીજું કશું ના જોવાનું.
આ તહેવાર દાવ જોતો બેસતું વરસ આજ.
મને પાઘડી
એ
એટલે પાઘડી
પાઘડી લઈ આલી ને,
પાઘડી ચમ
ના છોડે ભણા, આવું ના કરાય.
મને પાઘડી લઈ આલી ને.
જોજે, કાલનું બે દાવાથી આવે છે.
પાઘડી તો એ કો મારે પાઘડી લેવી તો પછી મુકું લઈ લો.
આ તો નવી લે બજારમાં જતો વળી નવી લેતા આવ્યો,
હા તો મારો લુગડો નતો લેવાનો હતો તને?
માપ વગર હું લાવું કે
બજારમાં જતો વળી નવી લેતા આવ્યા મગનજી બે જણા. અમે તો
માપ ના જોવો.
મને પાઘડી લઈ આલી આ લુખાન.
પાઘડી એટલે હંગાત હતા એટલે પાઘડી લઈ આલી.
મારો લુગડો લેતો જોડાયો.
તમારા હગાન ભણો ભાઈ બહુ મસ્તીખોર છે યાર.
તારે લેખું વાથી લુગડો હું આફર આવું દસ દાડા રહીને જવાનો છું આડું નીકળ.
એ મગનજી, એ એ
એટલે આમ ઓટો મારતા એટલે લેતા આય.
મજા આવી કે ના ભાઈ વિસનગર ફરવાની?
એ મગનજી,
મજા આવી ગઈ યાર વિસનગરમાં.
હે મજા આવી?
મજા આવી કે નહીં તમને?
મન તો આનંદ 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 થઈ ગયો.
હા રાયમલજી મજા આવી?
હું તો હું તો આનંદ આનંદ.
હા
મજા આવી કે ના આવી મારા હંગાથી કો?
તમે બજારમાં લઈ ગયા ને ભાઈ તમારા હગાના બજારમાં, વિસનગર બજાર એટલે
લ્યા ભાઈ અમારા વિસનગરની તો વાત ના થાય.
ના થાય વાત, ના થાય વાત, ના વાત ના,
રાયમલજી તમારે હું વાત કરું? હે
મજા આવી કે ના આવી ખાલી એમ કહો મને.
મને ના લઈ ગયા મારો તમે.
એકદમ મજા આવી ગઈ.
લે તું ઝપક, તાર મહાન આખો દાડો હું બોલ બોલ કરે છે ખબર
તું હતો નહીં હાજર ભણા.
તમારો ભણો આવ્યો તો અંગાત તો ફરવા ના જાય.
નહીં પડતી?
પૈસા કાઢી લાવજો, પૈસા
અલે તું ઝપક, લે
એટલે ગીજો
કાઢી.
ઝપ ઝપ
ના બેઠો ભણા.
અરે જેમ તેમ ગીજો ફેદી નાખે યાર.
ઝપક.
પૈસા તો આલવા જોઈએ.
અને તું હમણાં મામા તાર માહાવો લેવું છે, તાર માહાવો લે પછી ગોટા બોટા લઈએ આપણે બનાવીએ પછી હેડ.
અને હું કહું છું મગનજી, તમારે હાડું
હો.
યાર લુખવાનું
વાત કહું,
હા
ખવડાવતું હોય.
તમારે હાડું છે ને એકલા છે, આ તહેવાર છે, બેસતું વર્ષ છે, કોઈ ભાઈઓ ભાઈઓ નહીં કો
ભાઈઓ આવશી, ઓના ભાઈઓ આવવાના છે હમણાં,
અરે આ બે જણા શું વાતો કરું છે અરે? હે
જોરદાર લાગી વાત.
મોરા આવશે થોડા.
વિરોધ પક્ષ તો નહીં પછી?
ના ના, આપણે વિપક્ષ કરે એવા માણસ નથી, એ હારા છે.
હે લે લે જગા
હા,
ઓવ
અરે બે હું શીખનો
આ તો એવું હોય યાર,
ના એવું નહીં યાર.
બફાવ છે.
બુશ બુશ વાતો કરી યાર બે જણા.
આ તો એવું હોય કીધું,
હું બે જણા હું કુટો છો કોઈ જી બા.
તો કોઈ ઈવાના ઈવાના ભાઈ ચમ દેખાતા નહીં એમ કહે છે.
આ કીધું બેસ
અલ્યા આવશી લ્યા, હમણાં હું વાટ જોઈને બેહ્યો તો ભાના મંદિર, કહું હમણાં આવું આવું, હમણાં તમે આયા તમે આવશી.
હા આ
અરે વાહમાં
મુકો, આ તો બેસ,
એમ કહે છે, એમ કહે છે પાછું કોઈ રીહનું જ નહીં.
બાહમાં જવાનું હોય કુછ.
ના ના એવા માણસ નહીં આ તો કીધું.
ના ના રાયમલજી, આપણે એવું નહીં યાર.
આ તો કીધું હોય યાર,
ખાલે માર હાડું પૂછી જો, માર હાડું લે તું ઝપક
એટલે
પૈસા લેવું.
આ તો કીધું છે તહેવાર છે તે બેસતું વરસ આજ તે કીધું આવો કીધું ભેગા થવા.
આવશે આવશે.
તમે નવા લઈને આવ્યા?
ના ના નવો નહીં ભણા ફારે નહીં.
લે નહીં કાલ લાય તો
ક્યાં
એટલે ભણા ના ફારો
ધોઈ લે ધોઈને
મારો
એટલે ભણા ફારે લુગડો
લે ધોઈને પહેરાય,
લુખો હતો
હાડું જોજો.
ધોઈને પહેરાય તો હીરો શું જગા, ધોઈને પહેરાય તો હીરો શું.
એ તમારા રવાડો કર તેરા તમા
કાકા, નવા લઈને આવ્યા જુઓ ખરા તમે.
નવા નહીં.
તમા
બોલો. પહેલવાનજી આજ ઘેર નહીં, મંદિરે જ હશે બે હજી. મંદિરે આપણે રોમ રોમ કરી આવીએ.
હા મન મંદિર, હા મંદિર આમ કરી આવીએ.
હમ મંદિરે જ એરા હોય, ઘેર ના હોય એટલે મંદિરે જ હોય.
અને હું છે આ તો બા બેસતું હશે બા, પેલા જે આપણને થોડા આલી તો પાછા.
ઓહ,
ઓવ
વાત સાચી છે તમારી.
બાપા ભેગા તો
શું કેવું બહુ તમારું?
હમ મોટાજી તો કોઈક વળી આલુ તો વળી લઈ લેવાનું હોય.
ઓવ એ તો પાછા ના ના પાતા પાછા પેલા જ નહીં લે એવું ના કહેતા પાછા, લઈ લેજો પાછા.
ના આપણે બોલે ના કેવું પડે, ના કહેતો છું યાર, આવું લાભ આ મળતો હોય કદી ના નહીં કહેવાનું.
ઓવ ઓવ
આ લુખો, અરે લુખો કશું નહીં હાલતો.
લે તું ઝપક જગા, ઝપક તું ઝપ ઝપ.
આ લુખો કશું નહીં હાલતો મને.
ભણા જપી જા.
મગજી તમે તમારા પહાડ રાખજો, તમારા બોના તમારા
મગન મગનજી
અરે મારા લુખો કશું
પહાડ રાખજો.
એટલે ગીજમ બીજમ હાથ
નહીં હાલતો મને.
બેહજો બેહજો તમે બેહો
નાખી દે છે ફટ લઈને તો
બે બે જા.
બેહો બેહો રાયમલજી, આય
તહેવારના દાડે હાથ નાખી દે છે. માં તો
થોડા આગો જા.
બેહો.
માં તો હગા પામ બેહવા દે રકન.
અરે મારા દસ
મારા
તું ઝપક
રૂપિયા નહીં હાલતો.
હાલ છે ભણા.
આ લુખોન ચોથી લઈને આવ્યો તમે?
ના કહેવાય.
લે આ લુખો નહીં.
મગનજી
અલ્યા આયા
પેલા જતા મંદિરે,
આયા મહેમાન આયા છું,
સગનજી આયા બધા
હું
મહેમાન આયા
જો આ
કહું પેલા જે મંદિર ભાઈ
તમારા હાડુના ભાઈઓ આયા,
કનુભા જ્યાં છે બધા.
જાય પેલવાનજી તો મને ખબર છે પેલા જે મંદિરે જ પાછા.
તમારા હાડુના ભાઈઓ આયા બધા. બેહો બેહો બેહો, આવો
એ રામ રામ સીતાજી આવો, રામ
આવો તીતાજી આવો,
જગા રામ રામ રાયમલજી.
રામ
જયસંગજી
હો બોલો બોલો.
આવો, રામ રામ
આહા ભત્રીજા
આવો તીતાજી.
કરો ભાઈ, દર્શન બર્શન કરો.
હા સગનજી આવો.
હા એમ તમે છો કાજી
બેહો ભાઈ, બધા બેહો ભાઈ,
બોલો મહેમાન
હું બે દાડા રહેવાનો છું.
આ જગાના ઘેર
બેહો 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 બેહો.
મારું ઈ કે
બોલો કેવું રહ્યું ગોમ વિસનગર
જબરજસ્ત હતા નહીં ને.
તમારા ગોમ તમારા ગોમની તો વાત ના થાય વિસનગરની તો યાર,
આપણે કેવું રહ્યું ગો? હા વાત ના થાય.
ભાઈ અમાર વિસનગરની વાત ના થાય યાર.
વાહ
તમારા વિસનગરની તો વાત ના થાય યાર.
બરોબર.
હું કેવું, આ મગનજી તો આખા બજારમાં ફર્યા,
કેટલા લઈ ગયા ફરવા?
તે
મગનજી તો આખા બજારમાં ફર્યા,
આખા બધા ફેરવ્યા છો સગનજી.
હું લાયા તમે કો?
ક્યાં આગળ જઈ આયા?
ત્રણ ટાવર, ડોસાભાઈ બાગ ને વિસનગરનો ડેપો સુધી અમને બતાવી દીધું.
ના ના એ સારું કર્યું પણ હા
તમારે
બધું બતાવી દીધું મને.
બરોબર.
આવવું હોય ને તો આવી જવાનું તું.
અલે સગા કાકા, આ લુખો જ કશું નહીં હાલતું.
ને આ મગનજી
હગો કેવા જગા, હગો કેવા આપડા.
હા આવું ના કહેવાય.
અરે ઓય સગનજી, ઓય સગનજી,
તમાર
લુખો જ કહું તા.
કોક કે મગ તમારે ભોણાઈ કોઈ લઈ ના લઈ આલી કે ભોણા કે
હમણાં મેલે હમણાં દોલ.
ગોના કો લાયા તા મગનજી?
બોના બોનો હવારે હતો જ નહીં, ના આવી ગયો તો.
કયો જ્યો તો?
સગન કાકા, આ તો લુખાઈ બે બે આયા ને પણ કશું કોઈ.
આપણા ઘેર
લુખો ના કહેવાય વારે કરીએ કોઈને.
હોભરો
મહેમાન આવ્યો ને આપણા ઘેર મહેમાન ને ભગવાન કહેવાય. ગોડા આવું ના કહેવાય.
આમાં
જી, એ તો મારા મોકલવાનો હતો એટલે હું ઓલાઈ લઈ ગયો હતો પાછો.
એવું હતું એમ?
ઓહો, કાંઈ
તમે
તમારે બધ
ખબર નહીં.
તમે જ તાન લોચા મારો છો.
આ આ રાયમલજી ના આ રાયમલજી પાઘડી
સાંભળ્યો,
ઓહો પાછા
લઈ લઈ પોણા લોકો ના લઈ આવ્યા હતા.
તમારા બધા ભાઈઓને હમણાં હાલ યાદ કર્યા હતા હું યાર. તમારો આપણો
આ મહેમાન, આ મહેમાન આઈને કહી ગયા હતા.
હોય યાર, આ
હમણાં હાડું રહ્યા ને,
એવું છે?
બેસતું વર નહીં યાર,
ઓહો, કે હવે કે લઈ જજો કે.
બેસતું વાર કરો આજે.
કીધું તહેવાર છે એટલે
હા,
ઓહો,
કીધું તહેવાર છે ને, કીધું તમારા ભાઈઓ ચમ કીધું બધા આ દેખાતા નહીં, અમને કીધું પાછું મગનજી
હા બોલો.
એટલે અમે થોડું કોમ હતું એટલે આગળ આગળ આવી ગયો.
અમે પેલા ઘેર જઈએ એટલે રાયમલજી.
હું આ તો બેસવું એટલે રોમ રોમ કરવા આવું કે ના આવું કીધું બધા ભાઈઓ ભાઈ.
એટલે જ કે તાની યાદ કર્યા હતા તમને.
અમારે મગનજી મગનજી બેન અમે હેડવું છે અમારા યાર.
અને તમે
તમારું ખાવા જવું છે?
એટલે મગનજી જવું પડે તહેવાર તારે પણ કોઈ
તમાર કોણ સહી કર?
આ મહા તમે કા ઓ મહા તમે લુખાણ કા લઈ લઈને
હોય ને
તમાર સ કુટુંબ
હેડ્યા?
એટલે ખોટું વાત સાચી છે, પણ હું તહેવાર
અરે આ મહેમાન મહેમાન
સો એકલા?
તહેવારના દાડે તહેવારના દાડે ઘેર જવું પડે,
પણ તમે સો એકલા તો જઈને શું કરશો ઈ કન?
જવું પડે યાર, કારણ કે યાર બાર મહિને તહેવાર આવતો હોય.
કોઈ આવે છે મગનજી સિવાય? કોઈ આવે છે તમારા પાનકો?
મગનજી તમે મારા માટે અડધી રાતે કોમમાં આવો છો
તો તાર પાસે હું કા ઘેર શું કર્યો કરો છો?
શું થયું? હાડું થયું? શું થયું?
ઘેર જવું છે મારે, કુટુંબ છે નહીં વાની કન.
રાયમલજી રોક, તમે તો ઘેર જઈને કરશો?
આ મહા તમે આ
હવે
મહેમાન.
લુખાન ખોટા કા લઈને આવો?
હા હા તીતાજી, આના ઘેર જઈને કરશી?
અરે મહેમાન રોકવું હોય
જોઈ યાર, તમે તાર રો,
મહેમાન
હોય રો આપો તમે.
અમાર માર હાડું તો નહીં જાવ.
દસ દાડા હું તો રવાનો છું.
હાવ
એ મગનજી તહેવારમાં ઘેર જવું પડે યાર.
તમે સો એકલા ઘેર શું કરશો?
ટિંકુ, તું રહેજે હો પહાણ.
અને હોભરો કે પેલા ઘેર પેલા ઘેર ડુંગળી બટાકા ખોય તા કોઈ શીરો ખોક ખબર છે પડતી નહીં.
મહા જવા દે લુખાન ઘેર.
શીરો બધી વાત સાચી યાર. કાલ હજી અગાઈ ઓમના અગાઈ કોઈ શીરો બનાવેલો
બનાવે તો ને.
બધું સાફ કરી નાખ્યું તું.
જબરજસ્ત બનાવે છે.
ઓ તીતા કાકા, બધું સાફ કરી નાખ્યું
હા
એવું ના
તું.
એટલે આ જોજો,
કહેવાય લે, કોઈ કોઈ છે એવું ના
હા, આવું ના કહેવાય, તું
ભત્રીજા,
કહેવાય.
યાર આબરૂ કાઢે છે.
એ ભત્રીજા, આ મહેમાન કેવાય.
આ તો જોબ ફરે છે કે વાતો કરે છે યાર,
શીરો ખરો ને ઘરે ભરી બધું સાફ કરી નાખ્યું.
અરે ખાવા ખાવા આલે તો ખાવા તો
જોબ ફરે છે કે વાતો કરે છે યાર.
ખાવા માટે જ બનાવ્યું
અને
ખરા કે.
તું.
ઓન છે પાછું ઓફર ભત્રીજા, ખાવા જોવો છે આટલું બધું.
તે બધું સાફ કરી નાખ્યું તું.
એવું તીતાજી આપણે ના કહેવાય.
પેલા શરીર તો જો મહેમાન નું.
આ જોજો તમારી યાર, તમારા હાડુના ભાઈઓ જોજો,
આવું ના કહેવાય જીજાજી તમારે,
આવું ના કહેવાય તીતાજી, આપણે આવું ના કહેવાય.
એટલે હું કીધું કે મહેમાનને ખાવા
તમારા
આવું ના કહેવાય.
જોવો છે, મહેમાનને ખાવા જોવો છે કીધું.
તમારા અરે પૈસા ના આલા કોક આલો તમે યાર.
અરે મહા પૈસા નહીં હાલતા તો.
ટપકા તું તું કઈ રંગ કરે છે?
હા તો હા તો તમે આલો તા.
આલુ શું શાંતિ રાખ, આલુ શું ઘરે શાંતિ રાખ.
પૈસા લો, પૈસા લાવો.
એટલે હા
ઓન
આ મહા બોનાનું છે ખબર
અલે અલે
ઓ
પડતી નહીં.
આવો આમ કરે છે.
નહીં લાવો.
લે ફેદી લે
ઓન તો કોઈ લઈ
લે
આ તો લુખો.
આવી જ ના મહાઈ
લે, જો આ લુગરો ના તારા બધો જે ખર્ચો ને બધા તને આલ દીધા, બરોબર?
ગીજો ગીજો ના પેદો
આ
ટેટાના બેટાના
આ તો આવતું છે બધું, તો કોઈ લુખડો તો એમ તો આવતો હશે.
પકડે ટેટા બેટા.
લે તમારા ભોણા સમજાવો.
આ તો કઈ ટેટો ના જ આયા.
જો આ ટેટા છે
ભોના, આ તો ફોલાવે છે તારો. અરે તો
આ તો લુખો ફોલાવો વાત સાચી હો.
લે ફોલા ફોલા તો નહીં, ફોલા તો નહીં, ખબર છે ચટલાની નોટ
મગનજી
આટલા
છે.
કદી ભારી છે પાંચસો નોટ કે પેલા મહેમાન વાપરી ના જો પાછો સીધો નહીં છે.
આટલા ટેટા જ આવી.
પેલા મહેમાન પાંચસો નોટ કદી ભારી છે રે છે?
પાંચસો નરચો ભારી છે, ગોડું છે લે આ
મેલે ને આમાં.
જેઠા મહેમાન મહેમાનના હાથ ના
તારું.
લે બોલે પાંચસો લઈ લે,
ઉપાડાય, ગોડો થઈ ગયો શીખું તું તો.
પાંચસો નહીં લઉં મારે.
ગીજામ મેલ દે, મેલ દે લે ગીજામ.
તમારે હાટું પાવ હો, તમારે હાટું પાવ હો.
અલ્યા
કેમ ના
લે
તું એ જગા છો પૈસા લોય છું તાર મહા પાહનથી ખબર નહીં
લે
ચમતે
પડતી.
મારે ટેટો
આ મહેમાન
ફાડતો તો આલે હાડું રવા દો, મી આલ્યા છે.
ટેટો લુગડો ના લે.
ગીજમ
હું ના પાડ્યા, હું ના પાડ્યા
લુગડો લાવશે.
હા એ લુગડો કાલ લઈ આવજે તાર મહાન જઈને ઘર જઈને
કે ભત્રીજા પૈસા લઈ નહીં.
ગીજમ બીજા
પાંચસો પાંચસો રૂપિયા લઈ લો છે તે
કાલે
મહેમાન ગીજમ બીજા ફેટ ફેટ
પહેલવાનજી
મેલ દે ગીજામ, મેલ દે,
કરતો હતો કે
હું ના પાડતો કે પૈસા લઈ નહીં,
પડી જાવ.
ના લેવાય.
આ તો કીધું ગીજો
મહેમાન છું આ મહેમાન તું ગુસ્સો ફેંદું છું.
હું ના પાડ્યા.
આ રાયમલજી કદી કદી આયા છે.
ગીજમ
એ તો લુખો કશું નહીં.
અલ્યા બે લભરાયો હમણાં હાલ
લુખો લુખો ના કહેવાય આ ગોડા.
હા ગીજમ બીજા ફેટ ફેટ કરતા હતા ને તે મેં કીધું હાલો મગનજી પાંચ
અને મફતનું ખાઈ જાય આયા,
ના ખાઈ જાય.
પૈસા હાલો ને કીધું.
મફતનું જ ખાવા પેધ્યું છે.
એટલે મગનજી,
એવું ના કહેવાય, એવું ના કહેવાય.
આ મગનજી આ જોજે યાર આબરૂ કાઢે એવો
મારે તમે આ લુખાન ક્યાંથી લઈને આવ્યો?
લો મગનજી, એ મગનજી,
ધંધો કરે છે ભાઈ.
હા,
આ મગનજી બોલાવો
આ લુખાન તમે ક્યાંથી લઈને આવ્યો?
તમે ખરા ને.
એ મારો મહેમાન છે ભણા, તું કોઈ કે કે કહે નહીં, ખોટો મારા હાથ ઉપાડવો પડશે પછી.
અમે બે જીગરી જીગરી ભાઈબંધ છીએ,
મગનજી રાહ દો, ગોડા વાળી તમે મગજમારી ના કરો ખોટું યાર.
જીગરી ભાઈબંધ છીએ આગા અમે યાર.
આ મારો જીગરી જાન ભાઈબંધ
મગનજી,
આ આ મહેમાન બોલાવો,
છે, તમને ખબર સારે?
હા મહેમાન, અમે પહેલવાનજીની રજા લઈને હવે નીકળીએ છીએ, બરોબર?
આ મારો જીગરી જાન ભાઈબંધ.
જવું હેડવું છે?
ઓહો, અમારે મોડું થાય એટલે.
છમ તીતાજી તે વહેલા વહેલા
હા
હા અમારે
આયા છો મોડા પાછા હેડું હેડું કરી રહ્યા છો.
હા, થોડું મોડું થાય જો કે.
મારે જવું છે, મારે જ
તમારે જવું છે?
ઓહો
વાહમાં જવું છે એટલે પહેલવાનજી.
હા લ્યો તાન આવજો.
મારે જવું છે.
ઓહો
અમે તો હોય જ છે, હું તો દસ દાડામાં આઢું નીકળ રહેવાનો છું.
મગનજી રહેજો, મગનજી કહું,
વાહમાં જવાનું છે પાછું?
ઓહો, વાહમાં જવાનું છે.
મગનજી રહેજો, ના વીરા રહેજો
હા,
આ તો ખરા ને.
ના જવું પડે. આ મા
રાયમલજી રહેજો કહું.
અને ટ્રેન આ બાજુ ફરજે પાછા સારું ફરવાનું છે બધું.
હું તો મારા આઢું નીકળ રહેવાનો.
આ મહેમાનને ફેરવજો વિનગરમાં.
આખું બજાર કોઈ બાકી નહીં મેળ્યું.
આ તો પ્રકાશનું ખમણ ખવડાયું છે.
નહીં બાકી બધું એવું છે
હા
હા રહેજો બા રાયમલ જોડો
આ
ના?
તાને, અમે જઈએ તાણ હો.
પેલા
આ તો
અને
પહેલવાનજી પાસે પૈસા લેજો પાછા ખમણ ખાવા.
ના એવું આપણે હગામ એવું નકો પડે. અને હું કહું છું મગનજી આપણે ના હેડીએ યાર,
હા હા,
હાલો હાલો પિતાજી તાન આવજો તાન
એટલે આ તમે જો
એ હા હા.
હો.
હેડીએ કીધું આપણે.
ના લે તમારે નહીં જવાનું રાયમલજી, તમારે
બે દાડા રહી જાઓ, બે દાડા પછી જઈએ.
એટલે
જવાનું નહીં, જવાનું નામ ના લેતા.
અલ્યા અલ્યા મહા જવા દે ને.
આ આ આ મહેમાન કોઈ છે ને
ભાઈ અમે ભાઈ રાયમલજી બે જણા જઈએ છીએ, તમે ટીંગો બે ઘેર રહો, અમે ગોટોનો સામાન લઈને આવીએ છીએ, ત્યાં સુધી તમે ડુંગળી બુંગળી વાઢી મેલો બરોબર?
હા, કશું વાંધો નહીં, આડું જો.
અલ્યા કાકા કશું નહીં લાવવું એવું બધું
જો
લે તું જપ, અમે બે જઈએ છીએ લેતા આવીએ છીએ.
રહેવા દે ને તમે મેલો છે. ડુંગળી બટાકાનું શાક બનાવી દો.
મગનજી, મગનજી
એ તો અમે બસ કરીએ આવીને જ.
હા હા
તમારા હાડું કોઈ છે ને તમારા હાડું મન રાખ્યો કીધું બે દા
હા એ
હા, તમે જતા આવો.
બે દા રોકાઈ
તો રે છે.
હા
સારું લ્યો, અમે ભાઈ આવીએ બે જણા બજાર જઈને હો.
અમે આવીએ હેડો.
હા, કશું.